બાપા માં તો તમે ઝીરો વેચીને મને મોટું બાઈક લઈ દીધું ખરું હો યાર.
લઈ દીધું ને ગયા આમ તો બેટા, કાલ સવારે તને નવી બાઈક હોતક લઈ દેવી.
હા હા,
લે
હું વાત કરો બાપા યાર, તો જ મજા આવી જાય બાપ ના હમ બસ યાર.
લે ખોટા બાપ નામ છે ખાસ, હું મરી જઈશ તો તને નવી બાઈક કોણ લઈ દેશે?
ઈ વાત હાચી હો બાપા યાર.
હા આમ તો આ લઈને જઈશું ને તા તો તારી માં હોતક રાજી થઈ જાય છે.
હા હા, ન હોય તો જવા દ્યો ને, રાહ કે નહીં જોવો હો યાર. હે તમે વાહ,
એ બસ બસ, હવે
એ બ્રેક મરાઈ છે
મારા માથે ચડી જાવ ને ગોળા કરે પાછો.
પણ તમે બ્રેક જ એવી મારી યાર,
તારી માં હે જઈ લે ઉતરતા ફાવે હે ને
થોડું ઊંચું હે ને એટલે.
તારી માન બોલાય.
તમે બોલાવો ને યાર, ભાઈડી તમારી હે યાર.
અલી ડોશી
શું ઢોર રાયડું પાડે હે? લે આ બાઈક કોનું હે? નવું નવું હે. લાય તો ડુવાન જઈને પૂછવા કોનું બાઈક હે.
આવી આવી તારી માં આવી હો.
હા હા હા,
લે ડુઆ મોટરસાયકલ કોનું હે?
આપણું આપણું આમ જો જીરું વેસવાના તું જો તે 2-2.5 લાખ આયા ને તો આ બાઈક ઠોકતો હોય મોટું.
હે આપણું શું? હા
લે
લે ગાયટા થયા તો ખબર ન પડતી. આ છોકરો જુએ થયો આનું સાહેબ ગોતવો, તમે સાહેબ ગોતવાય નથી જાતા અને મોટરસાયકલ લઈને વી આયા.
હવે ડોશી આ બાઈક લીધું ને હવે ઓટોમેટિક છે ને બહુ જડી જશે.
હા
લે
એ શું ઓટોમેટિક જડી જાય સાહેબ, જાવું પડે તો જડે.
એ હવે આપણે દોડવાનું જરૂર નથી. આમ જો આ છોકરો ખાલી એક આમ જો બાઈક ને આટો મારશે ને બજારમાં તા વહુ લઈને વી આવશે. લે
હે ઠેક ઠેક.
અને આ ઊભી છું, આને સાંડલા નહીં કરવા પડે.
લે કા હા ડુઆ તો હું થારી કપલટ કરું હો.
હા લે જા, તારી માન ફૂલ આવી પડે બટા.
વાત હાચી બાપા, તમે કિલિન્ડર માણો હો બાકી. બાપ નામ તમારા જેવો બાપુ નો મળે તો છે.
તો પછી
હા કાકા યાર.
ડોહો નો કરવાનો લેવા ખર્ચા કરે. અત્યારે આ નો લીધું હોત તો નો હાલે. શું કરવું?
હલ્લે હલ્લે ખારું નથી તારું બાપા તારે. હવે હવે આને 5 સાંડલા કરી નાખ પાછી હે ને અંગોઠી થી નો કરતી.
એ આ આવી ગઈ. એ હો હા બાપા ખબર પડે હે.
આ આંગળો લઈ ગયો હો. હા બસ 5 થઈ ગયા. હવે હે ને ફૂલડા ઉડાડ દે બાઈક ને.
બસ
બસ વાહ ડોશી વાહ, પણ આમ જો બાઈક ને તે ભરી મૂક્યું, ફૂલડે ફૂલડા કરી નાખ્યા. લે
હે એ કઈ બાપા, માર બાન બિહારીને એક સાકર મારી આવો.
હવ હવે આ નવું લીધું હે મારવાનું જ છે પછી.
કઈ કઈ વાંધો કઈ વાંધો.
આમ જો હવે આપણે ખાઈ લેવી.
હા
લે પેલા ડોશી હે પેડા લાયા જ નથી, મૂંગો મહિનો ને હમણાં ખાલી થાય છે.
વાહ, પેડા છે ને, પેડા ક્યાં ગયા? એટલે હા નહીં, કેન્સલ કરો.
ડોશી હવે અમને બાપ દીકરાને ખાવા દે.
એ શું?
હાલ હા હાલ બેટા હાલ.
હાલો ખાવા દો હાલો.
શું કરવું બાયડી, હોયલામાં ટાયરમાં હવાઈ વહી ગઈ.
હવે જ જાય ને. હું તો કોઈ દી તમારામાં નો ઠેરી કે તમારી સાયકલમાં નો ઠેરી. જ્યારે જોવે ત્યારે સાયકલ લઈને તેડવા આવે અને મોટરસાયકલ એક નથી લેતા.
તે સાકલ છે તો સાકલ લઈને તેડવા આવે ને વાત કરે. હવે એમાં એવું થયું, આમાં હવા તો ન જાત, પણ તાર બા ઓલું હંજવારી કાઢતા હતા ને, લગભગ મને લાગે વાલ ગોલે અડી ગયેલા, એટલે એ હવા જાતી હતી ને મને જરીક લાગ્યું તો એવું કે તાર બા વાલ ગોલે અડી ગયા.
હા.
લે,
હા, જો હવે કાઢ્યો માર બાનો વાંક.
પણ તાર બા વાલ ગોલે અહીંયા શું હરી કરવી હોય?
લે જો.
મોટરસાયકલ લેવાનું તું તારે ઉપાધિ કરમાં.
હા હા, લઈ લીજો હવે તમે.
બાકલ આ સાયકલ છે ને એ તો મને એમ લાગે મારી પાસે બલુસ છે.
હા, તમને તેવું લાગે જ ને, કાયમ મારે તાલીને આવવાનું ને.
લે હાલીને આવવાનું તે હું હાલું જ છું ને. હાલ હાલ હવે.
શું હાલ?
એ વાંઢા, એટલે હવે તો પૈણી ગયો નહીં, કેમ હાલીને ગયા?
તેલા એ પાણી જો તો વાંઢો કેમ કે તારા બાપ ને?
એલા એમાં એવું હતું કે તું વાંઢો હતો ને તો વાંઢો જ આવડી જાય, ભૂલાઈ જાય.
<laughs> જોયા ફૂલડા જેવી બાયડી તો વાંઢો કે.
તે કેમ હાલીને ગયા?
હવે જો ને આ મારી હાહુ એ વાલ ગોલે અડી ગઈ ને કે બધી હવા વહી ગઈ. લે એટલે સાયકલ દોરીને હાલ્યો જાવ. <laughs>
સાયકલ આવી ભંગાર જેવી લઈ તો વહી જ જઈને હવા.
હવે ભાઈ, હવે તારી પાસે આવી સાયકલ છે ભંગાર જેવી વાત કરે તું.
હઈ છે હવે જાવા દે ને. બાયડી કેવી ફૂલડા જેવી, મોટરસાયકલ લઈ લે કે નહીં?
હા હા, ઈ હાસુ. આ સાયકલ લઈને મને જ્યારે ને ત્યારે મૂકવા આવે ને લેવા આવે. કોઈ
બોલી બોલી બોલી, આવા તારા બાપ ઘર નહીં હાલવા દે. અને એ ભાઈ, તારે આમ સાયકલ લેવાનો વેત છે ને પાછો મને મોટરસાયકલ હાલતી ન થઈ જાય, એ મારે લેવું છે તું લઈ લે જા.
એ તું આને ક્યાં વહી જા કે નહીં, બીજે તને નથી જડતો કોઈ.
જડે છે, પણ શું કરવું?
એટલે તારી સાઈડ નો યાદ મારે, એટલે કહું છું ઉપડો એટલે ભાગ.
એલા ભાગેલા.
આવા તારા બાપ ઘર તોડાવશે. એ જાવા દે ને, એટલે તું હું વયસમાં ખોકા મારે? હાલ હવે.
પણ ઈ નિહારિયાને શું હે હવે?
હા ભાઈ, ઈ વયસમાં ખોકા મારે.
એટલે આ ક્યાં બૂટ પહેર્યા?
હે, હવે બાઈક નવું લીધું, એકાદી ચક્કર તો મારવા જાય જ નહીં ગામમાં, મારે વટ પાડવો પડે.
હા બધા એ તારું સાચું લે.
અને મારો વટ પડે ભેગો તમારો વટ પડે.
હા હવે તો આમ તો હરખું ટક્કર મારજે પાછું.
હે, અરે નો કેવું પડે.
હા દાદા.
હા હા,
શું કરવું? હજી આવી હવ તા ગોરામ જોયું તા એક ટીપું પાણી નહીં. શું કરવું હવે? લાય છે ને એક કાંઈ પાણી ભરી આવું. આ હે કેવું બાઈક લે, લાલ કલર નું મોટરસાયકલ તમે લાયા?
તે કોણ લાવે? નવે નવું લાયો.
હા, આમ તો જો કેવું મોટરસાયકલ છે અહીંયા, અને લાલ કલર નું, અને લાલ કલર તો છે ને મારો ફેવરેટ છે. લ્યો.
હે, ગયમું તમને ગયમું?
હા, બહુ ગમ્યું હો.
લાલ કલર તો તમારે હાડીનો હેન, બાકી મેચિંગ થાય હેન.
હા, એટલે હા, મેચિંગ થાય હો.
હું કહું
શું
સેટિંગ કરવું આપડી યાર.
હે?
હા,
મારે તમને હું વાત કરી,
શરમાઈ ગયા ભાઈ ને.
હું તમને શું કહું, આમ તો માર કરવારો છે ને બેવડા જેવો છે, એક સાયકલ રાખે ઠોઠાઈ જેવી અને એમાં પંચર વાળી સાયકલ હોય.
હા હા
તો તમને શું કહું, મને બિહારો આમાં.
હા, અરે તો હાલો, મારું ઘર જ માની લ્યો ડાયરેક્ટ.
હે હા તે વાંધો નહીં, હું તૈયાર જ છું.
ઓ બે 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 બે, આ ઘડો તો મૂકી દે.
હે આને શું કરવું હવે?
બે બે બે, ડાયરેક્ટ રિવર્સ મારું.
હા હા હા, હું શું, હા મારે હું શું એટલું છે.
હું ઊંચું હે ને એવું કાંઈ હોય.
હા હા
આને જો આમ તાણીને પકડીને બેસે હો.
હા હા વાંધો ને.
આમાં જો બ્રેક લાગી જાય ને તો ડાયરેક્ટ આગળ આવી જાય આમ કરીને.
હા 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 શું જાવ. હા
તું કાકા કાયમ પૈસા પૈસા જ કરતો હોય, પૈસા પૈસા જ કરતો હોય કાયમ.
હે
ઈલા
પણ હમણાં કામ ને
લીધું લાગે મોટરસાયકલ.
તે લીધું ને, નવે નવું લીધું, એ પાછો લાલ કલર લીધો.
ઈલા લે, આ તો ઓલા મુના વાંઢાની બાયડી લાગે.
એ ભાઈ, મુના વાંઢાની બાયડી હતી, હવે એ મારી બાયડી હે.
હા
હે ચાલુ લઈને લંગરિયા નાખવાનું ચાલુ કર્યું લાગે.
કામ જ ઈ હે આપણું. હારો હાલ.
એ પેડાનું શું છે?
હું પેડા ભૂંડા એક હારે બે લાડવા ને પેડા બે હારે મળી ગયા હતા.
હા.
ખોટું કઈ?
તો હમણાં આવી પાછા.
હા, વાલા વાલા વાલા, હાલ હાલ, ડાયરેક્ટ ઘરે હો.
એ હા,
મુનિયાની બાયડી હે તો કાકા.
અરે નવો મોટરસાયકલ લાવ્યો, બે વારો થઈ ગયો ને ગાડી વાળો થઈ ગયો.
હા એલા બાયડી મુનિયાની. હાલ હાલ, ઓલા મુનિયાની ચાવી મારી કે આ ઓલી મોટી મોટી કરતો હતો નહીં.
હાલ અહીંયા જાવ હાલ.
હાલ હાલ,
શું કરવું, આ ડોબાને નીંદ નાખી દીધી રજકો વાટીને, તો હજી આ બાયડી પાણી ભરવા જઈ હજી ન આવી. મારે વાયણ થવું છે, નક્કી કોક હારે બે વાર રહી જઈ છે. લાય હવે હાલો જાઓ.
આ મુન્યા,
લે લે એટલે પાછા આલ્યા બે ભટકાણા. શું લે ક્યાંય ને બાયડી વાય જાવ પાણી ભરવા ક્યાર નહીં જઈશે.
ક્યાં જાસ? કેરું નહીં ગઈ?
હવે કલાક જેવું થયું.
ઈ કાકા કોક ભેગી રખડે છે.
લે મારી બાયડી
તારી બાયડી છે, હું મારી બાયડી?
એ ઓલો મન્યો નથી?
મન્યો
હા, નવી ગાડી લાવ્યો એમાં જઈ તો
નોય. લે તે શા રૂપ રૂપ ભારી ગયો?
હજી એમ દેખીને દે નહીં લા ભાઈબંધ.
હજી હમણાં જ ગયા. તને કહું કે લા ખડીલા જેવું મોટરસાયકલ લઈ લે, તું નતો લેતો, સાયકલમાં ફેરવતો તો ઓલી અત્યારે આમ પૂરી થઈને બેઠી હતી એના ભેગી.
લો અરે બાપ રે, મેં ઈ તો એને મને મારી યારે હમ ખાતા કે હું કોઈ હારે ન તમતાર બેહું.
હાલે આપણે હાલે હાલે હાલ.
ઈ તો હમ ખાય હવે, એવા ખોટા હમ ખાય. બાયડિયું બાયડિયું કીધું કરે બોલ, બાયડી નો ગુલામ.
સારું જાવ જો. એટલે તું જાને, એટલે લોહી પી ગયા આવડે સગાઈ સગાઈ ઓલી કોક હારે બે જ લે મન્યા હારે લગભગ. લાય જાવ જ મન તો.
ઉતર ઉતર. હે બાપા, બાપા યે ગયા.
એ કોની બેન આયો? હે હે આખા મરો. અરે ડોશી,
અરે નવું બૈરું લાયા, હું રાયડું પાડો? હા,
મૂંગો પર.
એ હું થયો?
એ આ છોકરો કોકનો હપેતરો ઉપાડીને વ્યાયો.
એ લે લે.
સંસ્કારી હે સંસ્કારી.
શું સંસ્કારી છે આ તો, મને ઓલા મુનિયાની વહુ હોય એવું લાગે છે.
પણ હવે આપણી
શું આપણે હમણાં મુનિયો અહીં આવશે કોડા?
પણ મફતમાં આવી હે,
હા પણ મફતમાં આ બાયડી કોકની નો લવાય ને એમ કહું હું બેટા.
પણ મફતમાં આવી હે, બીજાની હોય કે આપણી, હવે આપણી.
એ ડુઆ, આ માલ નો ખવડાવો એવો ધ્યાન રાખજો.
શું
અરે માર નો ખાય હવે કોઈ આમાં.
ડોશી, આ બાઈક મેં ખોટું આને લઈ દીધું.
એ શું? એ હું તો ના જ પાડતી હતી, તમને શોખ હતો.
તને શરમ જેવું છે કે નથી? જો આયો, જો આયો.
શું તારા બાપના મોટરસાયકલમાં બેહીને આવી તને હારા લાગે હે?
આ હારો લાગે.
ઊંઘી માર, ઊંઘી માર. અને હાલ તો લા.
એ હિસિયા બાપા,
શું હશે બાપા? આ તારી ડોશીને લઈને વી આવ્યો. આ મફત આવી છે, 8.5 લાખ રૂપિયા ભર્યા છે.
એ લઈ જા, જા લઈ જા.
એટલે એ 8.5 લાખ જેવું તો મોઢું નહીં.
હાલે કહી દે શાંતિ રાખે ને, હું એક ધોકે હોબુ ફેરીને આ કાંઈ હગું નથી.
અરે મુનિયા બસ બસ
લાય બસ,
માઈને કે થાય
મુનિયા, આપણે આને નથી જોઈતું.
એ હલવો રે.
તું છે ને બીજી લઈ આવજે, આ આપણે છે ને પૈસા દઈ દેવી.
પણ એને શાંતિનું કીધું, શાંતિથી ના ઘર હોય ને, આપણા ઘર થોડી શાંતિ હે.
એને કહી દો આવરું આવરું ન બોલે. અને હવે હને મારી વાડીના ઢગલા હમું જોતો ને નક એક ધોકે હને આ ચો સડાઈ દે, સમજી લીધા.
તાર વાળી ઢકલા ઘરથી ના લાયો, રોડેથી લાયો.
ત્યાં રોડેથી તો બીજી બાયડું બેહારી મારતો બધાને મફતમાં બાયડ્યું જાય છે.
હે સાધુ બોલમાં તું તારી બાયડી લઈને વયો જા.
મેચિંગ થી.
નવાઈનું કે કેમ ખાયલું છે ઘરે મત અને તાર ઘર માંડવું છે આનું. હે હે માંડવું છે માલિક રજા વેતી રજા. અરે ઈ કોઈ ડોકા તને મહિને કિચારિયા કતાને
હો.
એ હિસિયા બાપા.
શું હશે? તાર બાપને કઈ મોઢે સડાયો છે કે કેમ ખાલી મહિને ગયા કતાને.